દીવના વણાકબારા આરોગ્ય મંદિર ખાતે મહિલાઓ માટે આરોગ્ય તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ગોમતી માતા સ્થિત આરોગ્ય સબ સેન્ટર ખાતે આજે ખાસ મહિલાઓ માટે સ્પેશિયલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન તરુણીઓ, મહિલાઓ માટે, સગર્ભા માટે, ધાત્રી માતાઓ માટે આ કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પ દરમિયાન બીપીની તપાસ, સુગરની તપાસ, લોહીની તપાસ, મોઢાના કેન્સરની તપાસ, ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ, મોઢાના કેન્સરની તપાસ, બ્રેસ્ટ કેન્સરની તપાસ જેવી અનેક તપાસો કરવામાં આવી હતી અને જરૂરી માર્ગદર્શન તથા દવાઓ આપવામાં આવી હતી.
અ, મારું નામ પ્રફુલ્લા બામનિયા. હું કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે કામ કરું છું. આજે અહીંયા પોષણ માહ અ, કાર્યક્રમનું સેલિબ્રેશન કરેલું છે. અ, તેમાં આપણે ફક્ત મહિલાઓ માટે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે, જેમાં એનસીડી સ્ક્રીનિંગ એટલે કે બીપીની તપાસ, સુગરની તપાસ, બ્રેસ્ટ કેન્સરની તપાસ, ઓરલ કેન્સરની તપાસ અને ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ અહીંયા કરવામાં આવી આવેલી છે. અને તેમાં જે મહિલાઓ માટે ટીબીની તપાસ પણ અ, કરવામાં આવી છે અને જે સગર્ભા માતા અને ધાત્રી માતા અને એડોલેસન્ટ ગર્લ ગર્લ છે તેના માટે એચબીની તપાસ અને ન્યુટ્રિશન કાઉન્સલિંગ પણ કરવામાં આવ્યું છે. જે એડોલેસન્ટ જે ગર્લ છે તેના માટે મેન્સ્ટ્રુઅલ હાઇજીન અને ન્યુટ્રિશનની અ, જે કાઉન્સલિંગ પણ કરવામાં આવી છે. અને જે મ- સગર્ભા માતા છે તે લોકોને, જે નવા સગર્ભા જે બનેલા હોય છે તે લોકોને અ, મમતા કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન પણ કરવામાં આવ્યું છે. અહીંયા મોટી સંખ્યામાં અ, મહિલાઓએ ભાગ લીધો છે. અ, ધન્યવાદ.